આજકાલ ભેજાબાજો એટલા શાતીર થઈ ગયા છે કે જે તમારી સાથે અથવા તો તમારી પાસે બેસીને છેતરપિંડી નથી કરતા, પરંતુ તમારા ખાતામાંથી રૂપિયા એઠવા નત નવા પેંતરા અજમાવી રહ્યા છે અને આ ભેજાબાજની ચાલમાં લોકો ફસાઈ જાય છે. આવું જ કંઈક બન્યું છે જામનગરના વેપારી સાથે.
શું તમારું બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે? તમને અજાણ્યા નંબર પરથી આવો ફોન આવે તો સાવધાન રહેજો, કારણ કે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરનાર વ્યક્તિ જ તમને ફોન કરશે અને ત્યારબાદ તમારું ખાતું કરી દેશે ખાલી. આવી રીતે 25 કે 50 લાખ નહીં પણ 1.5 કરોડ જેટલી રકમનું ફ્રોડ કરનાર ભેજાબાજને જામનગર સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. જામનગરના વેપારી પાસેથી 1.44 કરોડ પડાવવાનો પ્રયાસ. એકાઉન્ટ અનફ્રીઝ કરવાની લાલચ આપી ફસાવ્યા જાળમાં. મની લોન્ડરિંગ અને ઈડીના નામે વેપારીને આપી ધમકી. જામનગરમાં રહેતા અને આંગળીયા પેઢી ધરાવતા ચેતન કપુરિયા નામના વેપારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. વેપારીને બેંક ખાતામાં થયેલી મોટી રકમની લેવડ દેવડ અંગે ઈડીના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. આરોપીએ આપેલા ખાતામાં વેપારીએ રકમ ટ્રાન્સફર કરી હતી. તે ખાતાની વિગતના આધારે પોલીસે તપાસ કરતા દર્શિત કાગદડા નામના આરોપીનું નામ ખુલ્યું. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી જામનગરમાં જ રહેતા આરોપીને ઝડપી લીધો.
જો આપ આ રીતનું અમને મળવા નહીં મળો અથવા તો કોઈ અમારી સાથે ફાઇનાન્શિયલ વ્યવહાર નહીં કરો તો આપના વિરુદ્ધમાં ઈડીનો કેસ અથવા તો મની લોન્ડરિંગ બાબતના કેસ દાખલ કરવામાં આવશે. આ પ્રકારની ધમકી આપી અને એમની પાસે નાણાં પડાવવામાં પ્રયાસ કરવામાં આવેલો હતો. આ બાબતની ફરિયાદ દાખલ થતાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના જે આરોપી છે, જેમને આ વ્યક્તિને ફોન કરેલો હતો જે છેલ્લો જામનગરમાં મળવા માટેનો, એ વ્યક્તિને શોધીને પકડી પાડવામાં આવેલું છે, જેનું નામ છે દર્શિત કિશોરભાઈ કાગદડા. આ જે આરોપી દર્શિત છે એ જામનગર ખાતેથી એને અટક કરવામાં આવેલું છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે.
દેખાવે સીધો અને ભોળો લાગતો આરોપી દર્શિત ચાલબાઝ છે. લોકોને કેવી રીતે ઠગવા અને પોતાની જાળમાં ફસાવવા તે સારી રીતે જાણે છે. આંગળીયા પેઢી ધરાવતા વેપારીનું મહારાષ્ટ્રના બેંકમાં ખાતું છે. મહારાષ્ટ્ર સાયબર ક્રાઇમની ટીમે આ ખાતું ફ્રીઝ કરેલું છે. તે ખાતામાં 1 કરોડ 44 લાખ જેટલી રકમ છે. વેપારીના આ ખાતાની વિગતો દર્શિત અને તેના મળતિયાઓએ મેળવી.
ત્યારબાદ વર્ચ્યુઅલ નંબર પરથી ફોન કરી ફરિયાદીનું એકાઉન્ટ અનફ્રીઝ કરાવવાની લાલચ આપી. અલગ અલગ વ્યક્તિઓ સાથેના સંબંધની ખોટી ઓળખ આપી વોટ્સએપમાં વાત કરી હતી. ફરિયાદી આરોપીની વાતમાં ન ફસાતા પૈસા પડાવવા મની લોન્ડરિંગ અને ઈડીના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. ત્યારબાદ ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા.
કામના ફરિયાદી છે, એમનું મહારાષ્ટ્રમાં એક પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનું એક પેઢી હોય અને એની એકાઉન્ટ ત્યાંની એક્સિસ બેંકની બ્રાન્ચમાં ખોલાવેલું હતું, જેને અનુસંધાને એમાં જે તે વખતે એમનું જે બેલેન્સ હતું 1 કરોડ 44 લાખ આશરે રૂપિયાનું હતું બેલેન્સ. એમાં એક અજાણ્યા એકાઉન્ટમાંથી એક ટ્રાન્ઝેક્શન એમના એકાઉન્ટમાં થાય છે 3,000 રૂપિયા આસપાસનું, અને જેના આધારે થોડા ટાઈમ પછી એમના એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને જે લોક કરવામાં આવે છે. ત્યારબાદ એક અજાણ્યા નંબર, જેમાં +44 કોડ હોય એવા અજાણ્યા નંબર ઉપરથી એમને એક કોલ, વોટ્સએપ કોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એવું જણાવવામાં આવે છે કે જો આપનું એકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલું છે, એને અનફ્રીઝ કરાવવા માટે કરાવવું હોય તો અમને અહીંયા રૂબરૂ મળો, અમદાવાદ મળો અથવા તો જામનગરમાં મળો. આ પ્રકારના કોલ્સને એવું આવતું હોય છે, એમને ધમકી આપવામાં આવે છે.
પેઢીના વેપારીને ટાર્ગેટ કરનાર ભેજાબાજને તો પોલીસે પકડી પાડ્યો છે, પરંતુ તેની સાથે સંડોવાયેલા આરોપીઓને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. વેપારી સિવાય આ ટોળકીએ અત્યાર સુધી કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે અને કેટલા રૂપિયા પડાવ્યા છે તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.